બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અયોધ્યામાં શ્રીરામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભિલોડા શહેરમાં ઠેર ઠેર ભગવાન શ્રીરામની શોભાયાત્રા કાઢવામાં આવી. શોભાયાત્રામાં ભવ્ય સંખ્યામાં ભિલોડા શહેરના ગ્રામજનો, ભાવિ ભક્તો ઉત્સાહ સાથે ભગવાન શ્રીરામની શોભાયાત્રામાં જોડાયા હતા. અરવલ્લી જિલ્લામાં આવેલ ભિલોડા, શામળાજી, મોડાસા સહિત શહેરોમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને જય શ્રીરામના નાદથી તેમજ ડીજેના તાલ સાથે ભાવિ ભક્તોના નાચગાન સાથે સમગ્ર પંથક ગુંજી ઉઠ્યું હતું. ભિલોડા શહેરમાં નાના મોટા વેપારીઓ તેમજ લોકોએ તેમના ધંધા રોજગાર સ્વભૂ બંધ રાખીને અનેક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. Bureau report Jyotika Kharadi, Aravalli.